mehsana જિલ્લાના તરભ ખાતે વાળીનાથ ધામમાં સુવર્ણ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ 16 ફેબ્રુઆરીથી શરૂ થયો છે. મહોત્સવમાં સહભાગી થવા માનવ મહેરામણ ઉમટી પડ્યો છે. મહોત્સવમાં આવતા ભક્તો માટે જમવાની વિશેષ વ્યવસ્થા કરાઈ છે. વાળીનાથ ધામ સંકુલમાં મહિલાઓ અને પુરુષો માટે 3-3 અલગ ડોમ બનાવવામાં આવ્યા છે. દૈનિક 50 હજારથી લઈ 1 લાખ ભાવિક ભક્તો પ્રસાદનો લાભ લઈ રહ્યા છે. જમવાના ડોમમાં 500થી વધારે સ્વયંસેવકોને ગોઠવવામાં આવ્યા છે. સવારે રોટલી, બે શાક, દાળ ભાત અને સાંજે કઢી ખીચડી સાથે વિવિધ વાનગીઓ પીરસવામાં આવે છે. રસોઈ બનાવવા માટે 24 કલાક 4 રસોડા ધમધમી રહ્યા છે. ભોજન બન્યા બાદ ડોમ સુધી પહોંચાડવા વાહનો અને ટ્રેક્ટરોની વ્યવસ્થા કરાઈ છે. પાણી, છાશ અને ચા ટેન્કરોમાં ભરીને આપવાની વ્યવસ્થા છે. હજારો કિલો લાકડાનો ઉપયોગ કરી રસોઈ બનાવાય છે. દર્શનાર્થીઓને આરામ માટે અલગ ડોમ બનાવાયો છે, જ્યારે ભૂદેવો અને સાધુ સંતો માટે અલગ ભોજનાલયની વ્યવસ્થા પણ રાખવામાં આવી છે.
ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે. મોટી સંખ્યામાં ભક્તો આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આવી રહ્યા છે, ઉમટી રહ્યા છે અને આ ભક્તોને અગવડતા ન પડે અને સાથે તેઓને પ્રસાદ મળી રહે, ભોજન મળી રહે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. આ જોઈ શકાય છે, દાળ ભાત, શાક, રોટલી, શીરો, આ જે મિષ્ટાન, આ વાનગી જે છે તે લોકોને આપવામાં આવી રહી છે, જેનો લાવો, જેનો આનંદ લોકો માણી રહ્યા છે. આપ ક્યાંથી આવ્યા છો?
mehsana થી. હાજી.
આજે એક વાળીનાથ ધામ અહીંયા મંદિર બનાવાયું છે, સોમનાથ પછીનું આ બીજું મોટું મંદિર,
બીજા નંબરનું ધામ છે, બીજા નંબરનું ધામ છે.
કેટલું કેવું લાગી રહ્યું છે? શું મહત્વ છે તમારે?
મિની સોમનાથ કહેવાય છે.
તમે શું કહેશો,
હા, સોમનાથનું જેવું જ છે. સોમનાથ છે, મંદિર છે સાહેબ, સોમનાથ જેવું. હા, વ્યવસ્થા બહુ સારી છે, વ્યવસ્થા બહુ સારી.
વ્યવસ્થા કેવી છે અહીંયા?
કોઈ જગ્યાએ કોઈ અગવડ નથી, બધા ફર્યા પણ સરસ છે વ્યવસ્થા કોઈ જગ્યાએ, બરાબર.
જેનું સ્વપ્ન છે બળદેવગીરી બાપુ, કદાચ તમે આ વિશે જાણતા હશો, શું જાણો?
તો બાપુનું સપનું પૂરું થાય છે આજે. હા, એ.
તમે શું કહેશો?
બહુ સપના પૂરું થાય છે અને મંદિર ભવ્ય બનાવ્યું છે અને બીજા નંબરનું મંદિર કહેવાય. બહુ સરસ.
સેવક પણ છે, કેટલા લોકો આમાં જોડાયા છે?
જે રાયસણ ગ્રુપમાંથી, સહદેવ કાકાના ગ્રુપમાંથી, હોસ્ટેલમાંથી 500 લોકો, વિદ્યાર્થી લોકો અહીંયા રસોડામાં સેવા કરવા આવ્યા છે અને તે વિદ્યાર્થી જે બધા તૈયારી કરે છે અને વાળીનાથ ટ્રસ્ટ દ્વારા અહીંયા પણ કુમાર સાથે ચાલે છે, એટલે આખા ઓલ ગુજરાતના અહીંયા છોકરાઓ રહે છે અને આ 8 દિવસની સેવામાં આવ્યા છે અહીંયા.
અલગ અલગ ભોજનના મંડપો છે, કેટલા મંડપો, કેટલા રસોડા, શું વાનગીઓ ટોટલ,
6 રૂમ બનાવેલા છે, 2 પુરુષો માટે અને 3 સ્ત્રીઓ માટે બનાવેલા છે. દરેક જમવાની અલગ અલગ વ્યવસ્થા છે.
એટલે કઈ રીતે, એટલે આટલી જગ્યાએ પહોંચાડવું થોડુંક અઘરું છે, તો કઈ રીતે પહોંચાડવું?
ગાડીઓ, વાહનો દ્વારા બધી.
એક ગાડીઓ દ્વારા અને ટ્રેક્ટરો દ્વારા માલ સપ્લાય થાય છે, જે રસોડામાંથી ડાયરેક્ટ તૈયાર થઈને ડાયરેક્ટ વાસણમાં ભરાઈને જે અલગ ટીમ બનાવી છે સપ્લાયની, એ સપ્લાય વાળા દરેક કાઉન્ટરે માલ ઉતારી દે છે.
આટલા લોકોનું ખાવાનું બનાવવું એટલે મોડી રાતથી ચાલતું હશે કે
આખી આખી નાઈટ, આખી 24 કલાક આખી નાઈટ ચાલુ જ હોય છે, રાત ને દિવસ.
24 કલાક અહીંયા રસોડું ચાલે છે, રાત અને દિવસ, અને ભક્તોને પ્રસાદી અને વાનગીઓ જે છે તે પીરસવામાં આવે છે, જેથી કરીને જે દર્શનાર્થીઓ અહીંયા આવે તે ભૂખ્યો ન જાય અને સાથે તેને તમામ સુવિધાઓ પણ અહીંયા મળી રહે. કેમેરામેન રાજેશ ગઢવી સાથે દર્શન રાવલ, VTV news, તરભ વાળીનાથ ધામ. તરભ વાળીનાથ ધામ ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને છેલ્લા એક સપ્તાહથી હજારો લાખો સંખ્યામાં લોકો અહીંયા મુલાકાત લઈ રહ્યા છે અને આ મુલાકાતીઓ, આ દર્શનાર્થીઓ માટે વિશેષ ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. અને આ ભોજન માટે આ જોઈ શકાય છે, આ જે ભોજન સ્થળ છે ત્યાં આ પ્રકારે બોલેરો ગાડી કે અન્ય ગાડીઓ જે છે તે ચલાવવામાં આવી રહી છે. 500 કરતા વધારે સ્વયંસેવકો પણ કામે લગાવવામાં આવે છે અને આ રીતે ગાડી મારફતે જે ભોજન જે છે તે ભોજન સ્થળ સુધી પહોંચાડવામાં આવી રહ્યા છે. ભોજન સ્થળ જે છે તે અલગ અલગ 6 મંડપો બનાવવામાં આવ્યા છે, 4 થી 5 જેટલા રસોડા બનાવવામાં આવ્યા છે. વીઆઈપી લોકો માટે એ અલગ પ્રકારે ડોમ ઉભો કરીને ત્યાં પણ ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. અને જોઈ શકાય છે કે જ્યાં જુઓ ત્યાં દર્શનાર્થીઓની અહીંયા લાઈનો જોવા મળી રહી છે. અલગ અલગ મિષ્ટાનો જે છે તેઓને પીરસવામાં આવી રહ્યા છે અને આ પ્રકારનો આ માહોલ તરભ વાળીનાથ ધામ ખાતે કે જ્યાં આ વાનગીઓ જોઈ શકાય છે કે શાક સાથે દાળ ભાતની વાત હોય, રોટલી છે, ગાંઠિયા છે, સાથે શીરો, આ જે છે વસ્તુઓ બનાવીને લોકોને પીરસવામાં આવી રહી છે. એટલે કે જે દર્શનાર્થી અહીંયા આવે તે ભૂખ્યો ન જાય, તેને પ્રસાદ મળી રહે અને સાથે તેને કોઈ પણ અગવડતા ન પડે તે પ્રકારની વ્યવસ્થા આ વાળીનાથ ધામ ખાતે જોવા મળી રહી છે. અને લોકો પણ મોટી સંખ્યામાં અહીંયા આવીને આ સુવિધાનો લાભ લઈ રહ્યા છે અને સાથે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભાગ લઈને એક અનેરો લાભ પણ મેળવી રહ્યા છે. કેમેરામેન રાજેશ ગઢવી સાથે દર્શક રાવલ, VTV news, તરભ વાળીનાથ ધામ.